શું કરવું? આ પોરુકું જીરું હજે ઈમડા પીડું હે અને ભાવે ન સરતો. કેદુનું ઈમડા પીડું, આ ભાવ સડે ને તો જીરું બધુંય દઈ દેવું હે. ડુવાન કીધું તું વયસમાં ભાવ સીડો તો દઈ દે, તો કે હજે સડશે. હવે કાંઈ ભાવ વધતો નથી, ઈમડા બધું પીડું હે. શું કરવું?
આ લે, ડોશી આલી આવે. હવે શું કરવું? લાય પાછી ગરી જાવ, નકર ડોશી ખબર પડી જશે તો મને ઢીપ છે.
લે, આ ડોબા રણ કે હે, આ કોઈ રીણ નાખી છે તે નહીં નાખી હોય. લાય હેને હું નાખી આવું.
લે, શું કરવું? આ ડોશી થોડીક મોડી આવી હોત ને તો મારો કાટ ખાઈ જાત, પણ શું કરવું હવે? હેને આ એક બાસકો તો દઈ જ દેવો હે. હાશ લે, આઈન પા કોઈ છે નહીં. લાય હવે છે ને જીરાન બાસકો અહીંથી હેઠે નાખી દઉં.
બધાય ઘરે હોય તોય કોઈ રીણ નાખે નહીં, મારે જ નાખવી પડે, મારા સિવાય કોઈ નાખે નહીં. ઓય મારી રે, હું થયું? ભલે કોણે માથામાં માર્યું, મારી ડોક ભાંગી નાખી. લે, આ હું હે? આ કીનું બાસકું હે? લે, આ તો જીરાનું બાસકું હે. આ બાસકું ભલે કોને દાબ્યું? લાય તો ઘરમાં જોતી આવું કોણ છે.
એ બેરું, એ ધોડો, તમને કહું ગાયો કા.
લે, શું હાપરિયા રડી રોયલી?
એ તમને કહું, આપણું ઓલું જીરું ન પીડ્યું
લે, જીરું તો ઘરમાં પડ્યું જ છે ને.
તે એમાં યારું કરી ગયો મોટો જબરો.
ના હોય, તે તને કઈ કર્યું નથી ને?
હા, એ ના મને કાંઈ ન કર્યું, હું તો ભાગીને વી આવી.
હારું, તું આ રે, હું જાઉં છું.
એ હા, જાવ કાયો કા જાવ. હાશ મારા બાપ, હું તો બસી જાય, નકર આજ તો ડોશી મારા ખોબા ઉપર લે. લાય વાંચ જઈને જોઉં શું કરે છે ડોશી.
મારો દીકરો છે યારું કરી ગયો છે આમાં. આ બધું પેલા ઉતારવું જોઈશે. ઓયમાં, ઓય મારી રે, ઓયમાં. એ બડી, તમે મને ધોકો કા માર્યો?
મારી ડોક ભાંગી નાખી લે છે કે ધોકો દાબ્યો.
એ કોને ડોક ભાંગી નાખી?
એ કે
ના બડી, હું તો આજે આયા આવ્યો છું. મારી બાયડી કે એ જીરામાં એરું કરી ગયો, મને કે થોડા થઈ કા હું અત્યારે એટલે આવ્યો.
હવે ચાલે ખોટાડા, ઓલી બારી હોય નથી, એક થેલી ઘા કરી મારા માથે ઘા કરી.
ના બડી, હું નતો માના આમ, બસ તમારા આમ.
શું ખોટું બોલે છે? હજે ખોટું બોલે હે. અરે રોયા ખોટું બોલે.
આગી મેં એક ધીરે ઠેલી ગાયબ કરી નાખી હતી અને આ પાછી બીજી કરતો તો આગી હાથ કરી લીધો એટલે ખોટું બોલે.
ના બાબા ના, હવે હું થોડો જીરાની ચોરી કરું, તમે વાત કરો.
લે હું થયું બા?
એ આ ઢોર જેવો ઘરમાં ને ઘરમાં ચોરી કરે હે.
ન હોય.
હા.
શેની ચોરી કરી બા?
એ કાંઈ નહીં, આ જીરાની આ ઓલી આપણી બારી નથી ત્યાંથી હેલે ઠેલી બહાર ઘા કરી એટલે હું રીણ નાખવા જતી હતી ને મારા માથે ટોકી મારી ડોક ફાઈન નાખી.
હા.
હમણાં હું મને આને મારી નાખવી હતી.
ન હોય.
હા વો બેટા.
હાલો તો મને દેખાડો તો શા હે થેલી?
એ હાલો હું તમને દેખાડું.
હા હાલો.
બા મેં નથી ચોર્યું, કાકી હાથ કા ખોટું નથી બોલતો.
એ ઓગીભાઈ સોરી હતી આગી હાથ આવ્યો એટલે હવે ખોટું બોલે.
હે?
હા હાલ તને દેખાડું હાલ.
હા હાલો.
આ પીડી જો ઠેલી પીડી હેલે
હા બા, આ તો જીરાની જ છે.
છે ને.
હા હો.
બાબા આ જીરા થેલી મેં નથી નાખી.
તો કોને નાખી?
બડી શી ખબર, મને નથી ખબર. મેં નાખી હોય તો હું તમને કહું નહીં.
હાવ ખોટી નો હો તું, હાવ સોરકણો હો.
એ બડી, હું ઘરમાં હતો ને ત્યારે બાયડી ઘરે ધોળા ધોળ આવી અને મને કીધું કે જીરામાં એરું ગરી ગયો હે, એટલે હું જીરામાં એરું ગોતતો તો આ છોરકણી છે બા.
એ શું હે? હા
લે લે લે, આમ તો જો મારો રોયો પકડાઈ ગયો એટલે મીંડો બધું મારી ઉપર ઠોકવા. બા તમને તો ખબર હે ને હું કેવી હોવ.
એ હો બેટા તમે તો હારા હો. આ કાર મુખો સોરકડો હે, આ ઘરમાં ને ઘરમાં ચોરી કરે હે. હવે તો આ સાઈડ બહાર ચોરી કરશે એવું લાગે હે.
હા હો બા.
પણ બડી હું તમારો છોકરો, તમને મારી ઉપર વિશ્વાસ ના આવતો, સો ના પેટની આ હે.
એ કાર મુખા તું સોર પણ તો હો, વહુ તો હારા હે.
શું કરું, જ્યાં ત્યાં મારું નામ દઈ દે મરી લે મરી.
જો આ હારું ન લાગતું.
જો ભાગ્યા, જો બા ભાગ્યા.
લે પાછો વરી જા.
નથી મારું પાછું, હવે તો મરી જાઉં જેવા તેવા નામ દો એટલે.
લે ક્યાં જાવું હે? લે તાર બાપા નથી એટલે આવો ઢોંગ કરે છે.
હા બા, એને તમે વારી ગેમ માફ કરી દો હને, એટલે દી વારી ગેમ હેને સોયર્યું કરે હે, આને હેને માફ જ ન કરાય. અને જો પકડાઈ ગયો એટલે મીંડો ઠોંગ કરવા.
તું એવી છો, તું એવી છો, તારા ધણીનું કાંઈ જોઈતી જ નથી. મરી જાઉં એટલે સુનલા વગરની થઈ જા.
ઓ ભાઈ, ઓય ઓય, એ લે, એ કા રોવે?
એ બાપા રોવે નહીં તો શું કરે, મારા જેવા તેવા લાભ છે.
પણ હું તારા જેવા તેવા નામ દે?
હવે હું તમને સોરું એવું લાગે તો મારમાં કે તું જીરા ઠેલી સોરીને એક વેચે કે આ બીજી ઉપાડી.
ના.
બાપા મને ખબર નથી. લ્યો
હે ડોશી,
એ હા ડુઆ, એ આલે હેલે મેં આમ અમારી આંખે જોયો, આમ ઠેલી હેને આમ લેતો તો એટલે આ છોરકડો હે. એટલે ડુઆ મારી માથે ઠેલી ઘા કરી ઓલી આપણી બારી નથી અહીંયાથી. લે આ ડુઆ.
હે
ના બાપા, હું ના તમારા આમ બાપા, એમાં એવું ઘરમાં હતો ને ત્યાં મારી બાયડી થોડા થોડ આવી અને મને કીધું કે જીરામાં એરું કરી ગયો હે, કે હું ગાયે ગાય ગયો અને મેં કીધું બે ત્રણ ઠેલી આમ ભગાવું ને એટલે એરું નીકળે.
બોલે હાજે.
તા માર બા આવીને મને મારવા જ માંડ્યા.
ના હો બાપા, ઈ ખોટું બોલે હે, ઈ છોરકના હે.
જો બાપા, ઈ જોવા ઈ જોરકડી અને મારું નામ દે.
જો ઈ તો પકડાઈ ગયા ને એટલે મીંડ્યા મારું નામ દેવા, નકર મારે ચોરી કરીને શું કામ હોય? મારે શું પૈસા કરવા હોય?
હા, એટલે પૈસા માંગ્યા હોત ને તો અમે તને વાપરવા આપે. યા ઘરમાં ને ઘરમાં ચોરી ન કરાય હેડુઆ.
હા, ઈ હાચી વાત ડોશી.
મેં ચોરી કરી નથી ને મારે પૈસા જોતા નથી. તમારે એવું હોય ને તો ઘરે જઈને તાવડો ઊનો કરો અને મને અને આને બેને હાથ નખાવો તેલમાં, રેઢી ખબર પડી જાય કયો સોર અને કયો નથી.
એ ડોશી, હાલો તો ગરમ તેલ કરું, હાલો.
હાલો.
ના હવે એમાં ઘરમાં ને ઘરમાં થોડોક કાંઈ તાવડો મેકવાનો હોય.
જોયું જોયું, મને ભગવા જોયું.
હે, એમાં ફગવાની વાત નથી બાપા, આ ઘરમાં ને ઘરમાં ન મુકાય. બે હાથ નાખી બરી તો એમે બે એકાદા તો બરી ને.
હા, ઈ હાચી વાત.
હા તો પણ એમાં પૈસા નાખવા પડે, એટલે ઘરમાં ને ઘરમાં એવું ન કરાય.
ના બાપા, પણ સોર તો સતો થઈ જાય, આ આખી જિંદગીનું હક પડી જાય.
હા, ઈ હાચી વાત. હાલ ડોશી, ગરમ મૂકી હાલ.
આ તેવડો ઊનો મેકો.
હાલો.